શસ્ત્રો આપ સાચવો. અને દધીચી ઋષિએ તેમની પાસે આ શસ્ત્રો રાખ્યા. હવે આ બાજુ દધીચી ઋષિની પાસે શસ્ત્રો જાણી અને દૈત્યો ત્યાં હેરાન કરે તે વાતનો તેમને ભય લાગ્યો કે આ શસ્ત્રોનું ધ્યાન રાખવામાં હું ભગવાનનું ધ્યાન નહીં ધરી શકું. એટલે દધીચી ઋષિએ જેટલા પણ શસ્ત્રો હતા તે બધાને જેમ આપણે ચંદન ઘસીએ ને પથ્થર ઉપર, એમ ઘસી અને બધા જ શસ્ત્રો પી ગયા. એટલે તેમના હાડકા જે હતા એ વજ્ર સમાન થઈ ગયા. એટલા માટે દધીચી ઋષિના હાડકામાંથી વજ્ર બનાવવાનું કહ્યું. અને દધીચી ઋષિનું દેવો તેમની પાસે ગયા અને પ્રાર્થના કરી. એટલે ઋષિ મુનિઓ તો પહેલેથી જ વિશ્વના કલ્યાણ માટે પ્રયત્નો કર્યા છે અને ત્યારે તેમને આ દેવોને પોતાનું શરીર ત્યાગી અને આપ્યું છે. અને વિશ્વકર્મા ભગવાને તેમના હાડકામાંથી શસ્ત્ર બનાવી અને ઇન્દ્રને આપ્યું. હવે જ્યારે ઇન્દ્ર તેમની સામે લડવા જાય છે, આ બાજુ વૃત્રાસુર જે શસ્ત્ર જુએ છે અને તે શસ્ત્રની અંદર તેને ભગવાન નારાયણના દર્શન થાય છે. અને ત્યારે વૃત્રાસુર સ્તુતિ અહીંયા બતાવેલી છે, ખૂબ જ સુંદર સ્તુતિ છે. એ રાક્ષસ હોવા છતાં પણ તેને પરમાત્માને જોઈ અને પરમાત્મામાં લીન થઈ જાય છે. વૃત્રાસુર સ્તુતિના શ્લોકોમાંનો એક શ્લોક કરી અને આપણે પણ ભગવાન નારાયણનું ધ્યાન ધરી અને આ સ્તુતિનો પાઠ કરીશું. મનમાં ઓમ નમો ભગવતે વાસુદેવાય અથવા તો વિષ્ણવે નમઃ મંત્રનો જપ કરજો આપ સર્વે. અજાત પક્ષા ઇવ માતરમ ખગા સંયમ યથા સરરાક્ષુદાર્તા પ્રિયં પ્રિયેવા વ્યસિતાં વિસંગા મનોરવિંદા દિદૃદક્ષદેત્વા. અહીંયા વૃત્રાસુર ભગવાન નારાયણની સ્તુતિ કરે છે. હે પરમાત્મા, અજાત પક્ષા ઇવ માતરમ ખગઃ. અજાત પક્ષા એટલે કે કોઈ બાળક હોય પક્ષીનું અને સંધ્યા સમય થયો હોય, નવું નવું તાજું જન્મેલું બાળક હોય અને તે એક વૃક્ષની ડાળી ઉપર હોય ને, અને ત્યારે સંધ્યા સમયે આપણે જોઈએ પેલી આમ પક્ષીઓની લાઈન આવતી હોય, અને તે સમયે આ પક્ષીનું બચ્ચું તેની માની રાહ જોઈને બેઠું હોય કે મારી મા મારા માટે ચણ લઈને આવશે. અને જે એ બચ્ચાની તાલાવેલી હોય પોતાની માને મેળવવા માટે, એ તાલાવેલી હે પરમાત્મા નારાયણ મને તમને મેળવવાની છે. સ્તન્યમ યથાવત સતરાક્ષુતાર્થ. જેમ કોઈ વાછરડું હોય અથવા તો ગાય, એને એની માં તેનું દોહન કરવા ધાવવા માટે જેટલી તાલાવેલી કરે એ પ્રકારે મને તમને મળવાની ઈચ્છા છે. અને આગળ ત્રીજા નંબરમાં ખૂબ જ સુંદર કહે છે, પ્રિયમ પ્રિયેવ વિષતમ વિષણના. કોઈ સ્ત્રી હોય ને, નવા નવા લગ્ન થયા હોય અને કંપનીના પોતાની નોકરીના કામથી પુરુષને બહાર જવાનું થાય અને તેમને ખબર છે કે 10 દિવસ સુધી આવશે નહીં, અને જ્યારે તેમના પતિ ઘરે ના આવે ને 10 દિવસ ગણવાની ઊંધી ગણતરી ચાલુ થઈ જાય. એક દીકરીના લગ્ન થયા નવા નવા અને તેના પતિની પાસે, તે ભણેલી ન હતી. હવે તેને તેના પતિને આ રીતે નોકરી માટે જવાનું થયું, એટલે કહ્યું કેટલા દિવસ માટે જવાના? એટલે કે 10 દિવસ માટે જઈશ. એટલે કે એમ 10 દિવસ? તો કે 10 કેવી રીતે થાય? 10 દિવસ એ મને ખબર કેવી રીતે પડશે? એટલે તેના પતિએ કહ્યું, એક દિવાલ ઉપર એને કોલસા વડે લીટા કરી આપ્યા 10, અને તેને કહ્યું કે રોજ સૂર્યોદય થાય, સૂરજ ઉગે એટલે તમારે આને ભૂસી દેવાનું, અને જ્યારે છેલ્લો લીટો બાકી રહેશે એટલે હું આવી જઈશ. આવી રીતે રોજ એક એક લીટો ભૂસાતો જાય અને જેમ જેમ લીટા નજીક આવતા જાય ભૂસાતા ભૂસાતા એમ તેની તાલાવેલી વધતી જાય. જેમ પછી 3 દિવસ 2 દિવસ બાકી રહે ને એટલે એની પત્નીને પોતાના પુરુષને આવવાની ખૂબ તાલાવેલી હોય.
કે હમણાં આવશે, હમણાં આવશે, 2 દિવસમાં આવશે, 1.5 દિવસમાં આવશે, 1 દિવસમાં આવશે. અને જ્યારે એક રાત્રિ બાકી હોય ને, એટલે એને એમ થાય એ કે આ રાત્રિ મારી પસાર નથી થતી, એ પોતાના પતિના પ્રેમમાં. અને એ જેટલી વિહવળ હોય, પછી ખબર છે કે સાંજે આવવાના છે, એટલે દિવસ ઉગે, બપોર થાય, સવાર પડે, બપોર થાય, સાંજ થાય, 2 કલાક, 3 કલાક, કલાક બાકી હોય, અને કોઈ એમને પણ આવીને ખાલી દરવાજો ખખડાવે ને તો એ દોડતી બહાર જાય. એટલી કોઈ પત્નીને પોતાના પ્રિયને મળવા માટેની તાલાવેલી હોય, હે પરમાત્મા મને પણ તમને મળવાની એવી તાલાવેલી છે. મનોરવિંદાક્ષદક્ષદત્વામ, તો કહે છે કે આ મારા આત્માને આપ સ્વીકાર કરો. આ પ્રકારે આ વૃત્રાસુરની સ્તુતિ સાંભળે છે. પરમાત્મા નારાયણ તેના ઉપર પ્રસન્ન બને છે અને વૃત્રાસુર યુદ્ધ કરતો હોય છે અને ઇન્દ્રને તે ગળી જાય છે. અને ઇન્દ્ર જ્યારે તેના પેટની અંદર ગયા તો ઇન્દ્રને પણ તેમનું પેટને કાપી અને બહાર આવતા 1 વર્ષ લાગ્યું હતું. 1 વર્ષે ઇન્દ્ર વૃત્રાસુરનો વધ કરી અને પેટમાંથી બહાર આવ્યા. અને આ પ્રમાણે વૃત્રાસુરની તેમ છતાં પણ ગતિ થઈ. એટલે જ્યારે આમને કહ્યું કે કેમ આ વૃત્રાસુર આટલો પાપી હતો અને તેને કોઈ સારા કર્મ નતા કર્યા, રાક્ષસ યોનિઓનો હતો, તેમ છતાં કેમ એનો ભગવાને મોક્ષ કર્યો? ત્યારે સુખદેવજી કહે છે કે પૂર્વકલ્પમાં તે ચંદ્રકેતુ નામના રાજા બન્યા અને એ ખૂબ જ જ્ઞાની હતા. અને એક દિવસે શંકર અને પાર્વતીની મસ્કરી કરી. એ પણ કથા જુદી છે. આ બધી કથાઓમાં તો કથાઓ એટલી બધી છે કે એ કથા કરીએ તો રાતના 11 વાગી જાય. અને તેમના પાર્વતી માતાના શાપના કારણે તે વૃત્રાસુર તેમને કહ્યું કે તમે રાક્ષસ થજો, અને એ શાપના થકી તે વૃત્રાસુર રાક્ષસ બન્યા હતા. આ પ્રમાણે અહીંયા સપ્તમ સ્કંદને વિરામ આપી આપણે અષ્ટમ સ્કંદની અંદર પ્રવેશ કરીશું. શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી.
જય.
એક મિનિટ માટે ભગવાનની ધૂન કરી અષ્ટમ સ્કંદમાં પ્રવેશ કરીશું.
નંદ બાબાને માતા યશોદાજી સાંભળે, મમતાની મૂર્તિ મારી રહી ગઈ ગોકુળમાં.
બાબાને માતા યશોદાજી સાંભળે, મમતાની મૂર્તિ મારી રહી ગઈ ગોકુળમાં.
નંદ બાબાને મારા નંદના બાબાને. શ્રી રાધે. સોના રૂપાના યહી વાસણ મજાના.
ઓ સોના રૂપાના વાસણ મજાના.
સોના રૂપાના અહીં વાસણ મજાના.
સોના રૂપાના વાસણ મજાના.
કાસાની થાળી મારી રહી ગઈ ગોકુળમાં.
કાસાની થાળી મારી રહી ગઈ ગોકુળમાં.
નંદ બાબાને મારા નંદના.
સ્વયંભુવસ્યેહ ગુરો વંશોऽયં વિસ્તરાચ્યુતઃ યત્ર વિશ્વસ્રુવં સર્ગો મનોનન્યાદ્વદસ્વનઃ. અહીંયા મહારાજ પરીક્ષિત ભગવાનના બીજા વંશના અવતારોની કથા સાંભળવા માટે શુકદેવજી મહારાજને પ્રાર્થના કરે છે. અલગ અલગ મન્વંતરની અંદર અલગ અલગ મનુઓ થઈ ગયા અને તે મનુઓની અંદર ભગવાને અલગ અલગ રૂપો ધારણ કરી અને પોતાના ભક્તોને તેમને દર્શન આપ્યા છે. ત્યારે બીજા, ત્રીજા, ચોથા આ બધા મન્વંતરો પૂર્ણ થયા અને શ્રી હરિના રૂપે છે તે મન્વંતરમાં ગજેન્દ્ર મોક્ષની કથાનો અહીંયા શુકદેવજી મહારાજ રાજા પરીક્ષિતને સંભળાવે છે. આપ સર્વે ગજેન્દ્ર મોક્ષની કથા.